પોલીસ ભવન ખાતે ધારાસભ્યો તથા એમપીની સંકલન બેઠક મળી હતી. દર મહિને MP MLAની સંકલનની બેઠકનું પોલીસ કમિશનર સાથે પોલીસ ભવન ખાતે આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આજે પણ MP MLAની સંકલનની બેઠક યોજાઈ હતી. જે સંદર્ભે VADODARA શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર દ્વારા જણાવ્યું હતું કે દર બેઠકમાં દબાણો સહિતના મુદ્દે અને અન્ય મુદ્દે બેઠકમાં ચર્ચા થતી હતી. આજે મુખ્યત્વે ટ્રાફિક સંબંધિત પ્રશ્નો આવ્યા હતા અને દબાણો દૂર કરવા સંદર્ભે સુઝાવો આવ્યા છે, જેને ધ્યાનમાં રાખીને કાર્યવાહી થશે. શહેર પોલીસ દ્વારા પણ સારી કામગીરી કરાઈ છે, તે સંદર્ભે પણ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને અવગત કરાયા હતા. ટ્રાફિક પ્રશ્ન સંદર્ભે જણાવ્યું હતું કે ટ્રાફિક પ્રશ્ન મલ્ટી એજન્સી ઇસ્યુ છે. શહેર પોલીસ તથા ટીઆરબી પ્રયાસરત છે. વીએમસીના કેમેરા વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળ 600 કેમેરા લાગ્યા છે. 750 જેટલા બોડી ઓન કેમેરા હોય છે. ટીમો કાર્યરત છે. ટોઈંગ વ્હીકલ દ્વારા નો પાર્કિંગ મામલે કાર્યવાહી થાય છે. આડેધડ પાર્કિંગ વાહનો મામલે પણ વ્હીલ કેમ્પ લગાવીને કામગીરી કરવામાં આવે છે. પોલીસ સાથે વીએમસી દ્વારા રોડના પ્રશ્ન, ખાડા પૂરવાનું હોય, ટ્રાફિક સિગ્નલ કાર્યરત કરવાનું હોય, નો પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવાની હોય અને અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જવાબદારી વીએમસીની છે. સાથે આરટીઓ, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરી કામગીરી કરાશે. સાથે ટ્રાફિક સુચારુ ચાલે માટે તાલીમ કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. MLA MP તરફથી મળેલ સુઝાવોને પણ ધ્યાને લઈ આગામી દિવસોમાં કામગીરી કરાશે તેમ VADODARA શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર દ્વારા જણાવ્યું હતું.
આપણે દર માસે MP MLA સંકલન બેઠકનું આયોજન કરીએ છીએ અને લો એન્ફોર્સમેન્ટના લગત કેટલાક મુદ્દાઓને આપણે ચર્ચામાં લેતા હોઈએ છીએ. આ વખતે મુખ્યત્વે ટ્રાફિક એન્ફોર્સમેન્ટ અંગેનો પ્રશ્નો આવ્યા અને કેટલાક પ્રકારની જે ઓબ્સ્ટ્રક્ટિંગ દબાણો દૂર કરવા અંગે વગેરે જે સુઝાવો આવેલ છે અને ધ્યાને રાખીને શહેર પોલીસ પણ વધુ ઇફેક્ટિવ પોલીસિંગ અને ટ્રાફિક મેનેજમેન્ટ એન્ફોર્સમેન્ટ માટે પ્લાનિંગ કરશે. એમને ધ્યાન પણ આપણે દોર્યું કે શહેર પોલીસ પ્રિવેન્શન, ડિટેક્શન, ઇન્વેસ્ટિગેશનમાં, શરીર સંબંધી ગુના ઘટાડવામાં અને બનેલ બનાવોની શોધખોળમાં તેરા તુજકો અર્પણ હેઠળ કેટલાક મુદ્દામાલો આપણે ફરિયાદી વિક્ટીમને આપણે પરત આપીએ છીએ. આ બધા વિગતો પણ એમને પૂરા પાડી અને શહેર પોલીસ અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ વચ્ચે સંકલન બની રહે, કોઈ વહીવટી પ્રશ્નો હોય તો આના નિરાકરણ થાય તે માટેના પ્રયાસો કરી છે. ટ્રાફિક એક મલ્ટી એજન્સી ઇસ્યુ છે. શહેર પોલીસ પ્લસ ટીઆરબી આજે ટેકનોલોજીના માધ્યમથી આપણે કેટલાક પ્રયાસો કરી છે. આ અંગે પણ એમને ધ્યાન દોરી છે. VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનના કેમેરાઓ પ્લસ શહેર અત્યારે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત લગભગ 600 કેમેરા લાગી ગયા છે. 750 જેટલા બોડી વોર્ન કેમેરાઓ છે. સાથે સાથે મોબાઈલ ફોનથી પણ એન્ફોર્સમેન્ટ કરવા માટે વાયોલેશન ઓન કેમેરા સિસ્ટમ છે. હેન્ડહેલ્ડ ડિવાઇસીસથી પેનાલ્ટી કનેક્ટ કરવા માટે અને વાયોલેટરને વિરુદ્ધમાં પગલાં ભરવા માટેનું ટીમો રચના કરીને તૈનાત કરી છે. રિસેન્ટલી આપણે ટોઈંગ વ્હીકલ નાખીને શહેરમાં થતા ટ્રાફિક પાર્કિંગના ભંગના કેસો પણ આપણે શોધીએ છીએ. સાથે સાથે વ્હીલ ક્લેમ્પ લગાડીને પણ કેટલાક આડેધડ પાર્ક થતા વાહનો ઉપર પણ કાર્યવાહી કરીએ છીએ. આ રીતે શહેર પોલીસ તરફથી લિમિટેડ મેનપાવર વાપરીને મેક્સિમમ કામ થાય તે અંગેનો પ્રયાસ રહે છે. તો આધુનિક યુગમાં આપણે ટ્રાફિક સિગ્નલ, સીસીટીવી કેમેરાઓ અને ફોટો આધારિત એન્ફોર્સમેન્ટ આ પ્રામુખ્ય રહે છે. સાથે સાથે આપણે અન્ય એજન્સીઓ, ખાસ કરીને જે રોડ એન્જિનિયરિંગનો પ્રશ્ન છે, વીએમસી ખાડા પૂરવાનું હોય કે આપણે ટ્રાફિક સિગ્નલ કાર્યરત કરવું હોય, નો પાર્કિંગ ના વ્યવસ્થા કરવું હોય અને જે અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કરવાની જવાબદારી એમનું પણ છે. અને સાથે સાથે આરટીઓ, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ, અન્ય સ્ટેક હોલ્ડર સાથે આપણે સંકલન કરીને શહેરમાં મોબિલિટી બને રહે, માર્ગ સુરક્ષા બને રહે, આ અંગે આપણે સતર્ક રહીશું. ગયા વર્ષના તુલનામાં આ પ્રથમ 5 મહિનામાં આપણે 4.5 times more rigorously enforcement કરી છે અને સાથે સાથે ટ્રાફિક સુચારુ રૂપે ચાલે તે માટે રિસેન્ટલી આપણે ટ્રાફિક પોલીસને તાલીમ, ટીઆરબીને પણ એમના બેસિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કરવા માટે અને સાથે સાથે તાલીમ આપીને તાલીમબદ્ધ ટીમ કામ કરે તે અંગે પણ આપણે કાર્યરત થયા છીએ. પરંતુ ધારાસભ્યશ્રીઓ અને એમપીશ્રી તરફથી જે કંઈ સૂચનાઓ આવેલ છે, આને પણ પોઝિટિવલી લઈને આને પણ ઇમ્પ્લિમેન્ટ કરીને શહેરમાં મોબિલિટી, ટ્રાફિક સેફ્ટી અને વધુ સુચારુ બનાવવા માટે પણ આપણા પ્રયત્નશીલ.